નમસ્કાર દર્શક મિત્રો, વેધર એનાલિસિસ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં 25મી ઓક્ટોબરથી કમોસમી વરસાદનો જે રાઉન્ડ શરૂ થયો તેની તીવ્રતામાં હવે આજે એટલે કે 2જી નવેમ્બરે નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. અરબી સમુદ્રમાં જે વરસાદની સિસ્ટમ બની તે હવે ખૂબ નબળી પડી ચૂકી છે. તે પહેલાં વેલમાર્ક લો પ્રેશર એરિયામાં કન્વર્ટ થઈને હવે તેનાથી પણ નબળી પડીને લો પ્રેશર એરિયામાં કન્વર્ટ થઈ ચૂકી છે. હાલમાં આજે આ લો પ્રેશર એરિયાના કારણે જે સૌરાષ્ટ્રમાં જે જુનાગઢનો વિસ્તાર છે, દેવભૂમિ દ્વારકા અને આપણે જામનગરનો વિસ્તાર છે, ત્યાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ નોંધાયો છે. તો સૌપ્રથમ આપણે દર્શક મિત્રો એ લો પ્રેશર એરિયાની પરિસ્થિતિ જોઈએ તો હાલમાં આ તમે જોઈ રહ્યા છો ઇન્ડિયાનો મેપ છે, આ છે ગુજરાત. આ જે લો પ્રેશર એરિયા છે જે છે તે સૌરાષ્ટ્રના જે પશ્ચિમી જે વિસ્તારો છે, જેમ કે જામનગરનો વિસ્તાર છે, પોરબંદરનો વિસ્તાર છે, જુનાગઢનો વિસ્તાર છે, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર છે, ત્યાં તેને પ્રભાવિત કરી શકે છે અને હાલમાં ત્યાં નબળું પડીને આ સિસ્ટમ કચ્છના અખાતમાં હાલમાં તો તે સ્થિર થયેલી છે. હવે આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આગામી સમયમાં રાજ્યમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો વિન્ડી મોડલ અને આમાં આજની તારીખમાં એટલે કે બીજી તારીખે રાજ્યમાં વરસાદની સ્થિતિ બતાવવામાં આવી છે. તો આજે બીજી તારીખે શરૂઆત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં જે સુરત, તાપી, વલસાડ અને નવસારીનો જે વિસ્તાર છે ત્યાં હળવા વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના અન્ય વિસ્તારોમાં જે બરોડાની આસપાસનો વિસ્તાર છે ત્યાં પણ આજે વરસાદ પડવાની સંભાવના છે. છોટાઉદેપુરમાં પણ વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો દાહોદ છે, ગોધરાનો વિસ્તાર છે, મહીસાગર છે, ખેડા અને આણંદમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. વાત કરીએ અમદાવાદની તો અમદાવાદમાં તો આજે પણ કેટલીક જગ્યાએ તડકો નીકળ્યો હતો તો કેટલીક જગ્યાએ આપણે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. તો અમદાવાદમાં પણ હળવા ઝાપટાની સંભાવના આજે વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ગાંધીનગર, મહેસાણામાં પણ હળવો વરસાદ રહી શકે છે. વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, આ પછી ગીર સોમનાથ, આ પછી સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, જામનગર, રાજકોટ અને દ્વારકામાં પણ હળવો વરસાદ રહી શકે છે. વાત કચ્છની કરીએ તો કચ્છમાં જે નલિયાનો વિસ્તાર છે ત્યાં પણ હળવો વરસાદ રહી શકે છે. આમ ગુજરાતમાં હાલમાં જે અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ બની હતી તે નબળી પડીને લો પ્રેશર એરિયામાં કન્વર્ટ થઈ ગઈ છે, પરંતુ જે વાતાવરણમાં ઊંચાઈએ ભેજ રહેલો હોય છે તેના કારણે કેટલાક સ્થળોએ છૂટાછવાયા સ્થળોએ આજે પણ ઝાપટાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવે વાત કરીએ આવતીકાલની એટલે કે ત્રીજી તારીખે, તો ત્રીજી તારીખે ગુજરાતમાં સ્થિતિ શું રહેવાની છે? તો ત્રીજી તારીખે એટલે કે આવતીકાલે સૌપ્રથમ વાત કરીએ મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં જે દાહોદ છે, મહીસાગર છે, ત્યાં વરસાદ વરસી શકે છે. અને આ પછી ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં જે મહેસાણાનો વિસ્તાર છે અને આ પછી ગાંધીનગરમાં પણ વરસાદ વરસી શકે છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં જે સુરત અને વલસાડમાં પણ હળવા ઝાપટા પડી શકે છે આવતીકાલે, એટલે કે ત્રીજી તારીખે. અને આ પછી આવતીકાલે જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ ગુજરાતના અન્ય સ્થળોએ પણ હળવા ઝાપટા પડવાની સંભાવના છે. જેમ કે બરોડામાં, છોટાઉદેપુર છે, ભરૂચ છે, ત્યાં પણ વરસાદ વરસી શકે છે. આ પછી સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર છે, અમરેલી છે, ત્યાં પણ હળવો વરસાદ વરસી શકે છે. ગીર સોમનાથ છે, જુનાગઢ, રાજકોટ અને મોરબીમાં પણ હળવો વરસાદ વરસી શકે છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં જે નવો જિલ્લો બન્યો છે વાવ થરાદ, ત્યાં પણ હળવો વરસાદ રહેવાની સંભાવના છે. બનાસકાંઠામાં પણ હળવો વરસાદ રહી શકે છે. સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ હળવો વરસાદ રહેવાની સંભાવના છે આવતીકાલે, એટલે કે ત્રીજી તારીખના દિવસે. પરંતુ હવે આવતીકાલથી ગુજરાતમાં વરસાદનું જે જોર છે તે નોંધપાત્ર રીતે ઘટી શકે છે. હવે વાત કરીએ હવામાન ખાતાની આગાહીની, તો હવામાન ખાતા દ્વારા શું આગાહી કરવામાં આવી છે? તો દર્શક મિત્રો, આજે બીજી તારીખ છે. હવામાન ખાતાની આગાહી પર નજર કરીએ તો હવામાન ખાતાએ સમગ્ર ગુજરાત માટે છૂટાછવાયા સ્થળોએ હળવી મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરેલી છે. એમાં સૌપ્રથમ આપણે વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરમાં હળવા ઝાપટા પડવાની સંભાવના છે. વાત કરીએ કચ્છમાં પણ હળવા ઝાપટા રહેશે. આ પછી વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં છે બરોડા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ હળવા ઝાપટા રહી શકે છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ અને અમદાવાદમાં પણ હળવા ઝાપટાની સંભાવના રહેલી છે. અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં સાથે જ ગાંધીનગરમાં પણ હળવા ઝાપટા પડવાની સંભાવના હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. 25મી ઓક્ટોબરથી 2જી નવેમ્બર સુધીનો કમોસમી વરસાદનો રાઉન્ડ ચાલ્યો. ગુજરાતમાં તેનાથી 10 લાખ હેક્ટર જેટલી જે જમીન છે તે ખૂબ પ્રભાવિત થઈ છે અને તેના કારણે હવે સરકાર દ્વારા બાંહેધરી આપવામાં આવી છે કે આગામી 3 દિવસની અંદર પાક સર્વે જે છે, નુકસાનીનો જે સર્વે છે તેને પૂર્ણ કરવામાં આવશે અને તે પછી ટૂંક જ સમયમાં પાક નુકસાની માટે એક કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવશે. હાલમાં તો તમારા ગામ, શહેર, તાલુકામાં કેવું વાતાવરણ છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો. જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.